નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કોઈ પણ ઔષધિનું સેવન છે, આયુર્વેદિક ઔષધિ છે, એનું સેવન ગરમ પાણી સાથે કરવું કે ઠંડા પાણી સાથે. ખૂબ જ મજાનો વીડિયો છે અને ખૂબ જ ઉપયોગી થવાનો છે, તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે નવો વીડિયો બનાવીએ તો એની માહિતી, એનું નોટિફિકેશન ડાયરેક્ટ આપના મોબાઈલમાં આવી જાય. દોસ્તો, જે પણ આપણે ઔષધિનું સેવન કરીએ છીએ એમાં ખાસ કરીને આપણે આયુર્વેદિક ઔષધિના સેવનની વાત છે દોસ્તો. તો એક વસ્તુ આપણે સૌપ્રથમ એ સમજવી પડશે કે પાણીનું નેચર શું છે. એક આયુર્વેદના સિદ્ધાંત પ્રમાણે ઠંડુ પાણી આપણા પાચન શક્તિ માટે નુકસાનકારક છે. રેગ્યુલર વધુ માત્રામાં ઠંડુ પાણી કે બરફ કે ફ્રીજનું પાણી પીવાની તો આમેય આપણા આયુર્વેદમાં ના છે. તો રેગ્યુલર આપણે પાણી પીવામાં પણ ગરમ પાણી નહીં તો કમસે કમ નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી પીવાથી આપણા શરીરની પાચન શક્તિ અને આપણા શરીરની જે એક્ટિવિટી છે એમાં ખૂબ જ આપને ફાયદો જોવા મળે છે. વાત કરવાની છે આપણે ઔષધિના સેવનની. તો જે આપણી એલોપેથીની મેડિસિન આવે છે દોસ્તો, તો એલોપેથીના મેડિસિનની એક પ્રક્રિયા હોય છે કે પાણીની અંદર નાખીએ એટલે તે પાણીની અંદર છૂટી પડી જતી હોય છે. આયુર્વેદની જે પણ આપણી ઔષધિઓ આવે છે એ કાષ્ઠ ઔષધિઓ હોય છે, અમુક ભસ્મમાંથી બનાવેલી હોય છે, ઘણી બધી પ્રકારે ઔષધિઓ બનાવેલી હોય છે. તો તે ઔષધિઓ આપણે પાણીની ગ્લાસમાં નાખીએ તો મોટાભાગની ઔષધિઓ છૂટી પડતી ના હોય. એટલે આ જે ઔષધિઓ છે એ પોતાના જે કામ કરવાના જે એની અંદર ઔષધીય ગુણો છે દોસ્તો, તો આ ઔષધીય ગુણો ગરમ પાણીની અંદર વધારે કામ કરે છે. આપણે ક્યારેય પણ અમુક બાબતો એવી છે કે પેટ સાફ કરવાની કોઈ ઔષધિઓ હોય તો તેમાં તો પાછળ લખેલું જ હોય છે કે આ ઔષધિનું સેવન ગરમ પાણી સાથે કરવું. અમુક ઔષધિઓ એવી છે તેમાં લખેલું હોય કે આ ઔષધિનું સેવન ગરમ દૂધ સાથે કરવું. તેની સાથે આ ઔષધિઓ લેવાથી આપને સારી રીતે તેના બેનિફિટ, જેના માટે આપણે ઔષધિનો ઉપયોગ કરીએ છીએ તે ઔષધિના સારામાં સારા બેનિફિટ આપને મળતા હોય છે. તો આપણે મોટાભાગની જે ઔષધિઓ હોય છે તો દરેક ઔષધિઓ ગરમ પાણી સાથે લેવાની જરૂરિયાત નથી. જે ઔષધિઓમાં લખેલું છે અથવા તો આયુર્વેદનું સૂચન છે કે આને ગરમ પાણી સાથે લેવું, તો તે ઔષધિ થોડું વધુ માત્રામાં ગરમ પાણી સાથે આપણે લેશું તો આપને એના જે બેનિફિટો મળવાના છે એ પૂરા પ્રમાણમાં મળશે. હવે બીજી બાબત દોસ્તો એ છે કે અત્યારે શિયાળો છે, તો શિયાળાની અંદર આપણે બહાર ગોળા હોય તો ઠંડા પવનોના હિસાબે આપણું ગોળાનું પાણી છે ખૂબ જ ઠંડુ થઈ જતું હોય છે. તો આવા દિવસોની અંદર આપણે એ જે ખૂબ જ ઠંડા પાણી સાથે ઔષધિઓ લેશું તો તે ઠંડી છે એ કોઈ પણ વસ્તુની જે ગતિ છે એને મંદ કરે છે. ઠંડક છે વધુ માત્રામાં જ્યારે પણ ઠંડક પડે તો કોઈ પણ નું જે કામ કરવાનું જે નેચર છે એને પણ ઠંડુ પાડે છે. ઠંડા પાણીના હિસાબે એ ઔષધિ આપણા શરીરની અંદર જઈ આપણા જે પાચન તંત્રમાં જઈ અને ત્યાં પણ ઠંડુ પાણી છે એ આપણા પાચન તંત્રને પણ અવરોધ કરે છે. એટલે આવડું વધુ પડતું ઠંડુ પાણી શિયાળાની ઋતુની અંદર હોય તો ત્યારે તે પાણીને આપણે એક વાસણમાં લઈ અગ્નિ ઉપર ચડાવી અને આપણે એની ઠંડક ઉડાડવાની છે. ગરમ વસ્તુ સાથે લેવાની જરૂરિયાત જે ઔષધની ન હોય તો તે ઔષધોને ઠંડા પાણીમાં પણ લેવાના નથી દોસ્તો. તે ઔષધોને આપણા પાણી વધુ માત્રામાં ઠંડુ હોય તો અગ્નિ ઉપર ચડાવી સૌપ્રથમ એ પાણીની ઠંડક ઉડાડી અને જ્યારે નોર્મલ ટેમ્પરેચર ઉપર એ પાણી આવી જાય ત્યારે આપણે કોઈ પણ ઔષધિનું સેવન એ પાણી સાથે કરશું તો આપને ખૂબ જ ફાયદો જોવા મળશે. એટલે જે ઔષધોનું સેવન ગરમ પાણી સાથે જ કરવાનું છે તેનું સેવન ગરમ પાણીમાં જ કરવાનું છે. બાકીની જે ઔષધિઓ છે એનું સેવન આપણે વધુ માત્રામાં ઠંડા પાણી સાથે કરવાનું નથી. તેનું ટેમ્પરેચર થોડું ડાઉન કરી નોર્મલ ટેમ્પરેચર ઉપર લઈ આવી આપણે કોઈ પણ આયુર્વેદિક ઔષધિનું સેવન કરશું તો આપને 100% એના બેનિફિટ જોવા મળશે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી ખાસ વિડીયો શેર કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં આયુર્વેદની ખૂબ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.